મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 10 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. અને બંને બાળકો જોઈએ, ગોલો ખાય છે.
મારા તો મીઠા ભેગો ગોલો.
વિચારે તો ઉઠા ભેગો ગોલો ખાવા મળી છે. તો ભાઈ મને ભરે ભાઈ તો નાસ્તો કરી લીધો છે. તો આપણે હવે છે ને શાક પણ મૂકી દીધું છે, મેથીનું બનાવવાનું છે શાક. તો એ સવાર સવારમાં પલાળી દીધી હતી. કેમ તું કેમ આમ જો ભવ્ય? તો મેથીનું શાક બનાવશું અને મમ્મી એનો રોટલો કરી નાખ્યો, પણ આપણે રોટલી બનાવવાની તમારે બધાની 5-6 જણાની રોટલી છે ને એ બધાની રોટલી કરશું. શાક તમારે કરી લઉં. પેલા તો જઈ આવી દરજી ત્યાં કામે, થોડું ઘણું કામ છે. ભવ્યભાઈ જોડની ફિટિંગ કરાવવાનું છે, પેલા દરજી ત્યાં જઈ આવીએ, પછી આપણે રસોઈ વરસશું. અને વાડીએ જો આજ તો લોકો વાવલે છે તલ, કેમ કે થ્રેસર તો હાલી ગયું, એવું બધું કામકાજ છે. તો ચાલો આપણે પેલા તો દરજીને જઈ આવીએ, બધું કામકાજ નિપટાવી લઈએ. અને બંને બાળકો તો ગોલો ખાઈ લે, ગોલો ખાવાની ઠંડુ ઠંડુ મજા જ આવે, પણ એને ખાવો છે ને એટલે આપણે થોડો ખાંજે હજી ખાધો તો એટલે એક બે ભલે ખાઈ લઈએ.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે પણ વાડીએ સવાર સવારમાં પહોંચી ગયા છીએ અને તલનું વાવલવાનું પણ કામ ચાલુ કરી દીધું, કારણ કે સવારમાં પવન બહુ સારો હતો. તો જોઈએ ને પપ્પાને કઈ રીતના વાવલે છે, કઈ રીતના નહીં, તે આપણે બધું જોઈ લઈએ. જો આપણે તલની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે, એટલે તો કરલા કરી નાખ્યા છે, એટલે બાકી રહ્યા છે. પપ્પા તો વાવલે છે ભેગા ભેગા.
આ જોઈ લે લખદાબાજી અમારે, જોઈ લે બપોરા થઈ ગયા છે અમારે.
બપોરાનો વિડિયો.
હવે હું કરી લીધા મેથીનું શાક હતું ને જો બધું પૂરું થઈ ગયું. હવે રાતે પૂરાઈ ગયું. દેખું નહીં
આખો પડશે તો.
પડશે નહીં પડે તો મારી હો, અંદર જ જવો જોઈએ. બોલે ને કેવી મજા આવે ભાત પૂરવાની. જોઈ લે ભલે એમણે મૂક હમણાં આમ અંદર વયો જાય, ભલે પડ્યો હમણાં જોજે ધીરે ધીરે અંદર વયો જાય. જોઈ લે બેહી ગયો છે જતો ઈ.
જો હમણાં જાહે.
ઓય, જવાનો. એ જો.
જો બી ગયું તો.
ચાલો, જો આપણે ટિફિન લઈને પણ આવી ગયા અને મમ્મી પપ્પા બેસી ગયા જમવા. તે બેસી ગયા છે જમવા અને જમવામાં તો છે મેથીનું શાક અને હાંખું તો ગોતી એવા છે આજે તો. હાંખું છે, ડુંગળી ને રોટલી ને કેટલીમાં ઠંડી ઠંડી છાશ. તો ચાલો જમી લે, પછી નિરાતે અમારું ટ્રેક્ટર આવે પછી પાછા કામે લાગી જાય. ચીકુડીના ટાઢા છાંયે વન ભોજન.
ચાલો, 12:30 વાગી ગયા છે ને બીજા બેન જાઓ તો માલ ચકડી કરે છે.
જો, એક વસ્તુ દેખાડું. એ પગ ઊંચા લોઈને હાથ ઉપર પકડા વંગોળ નહીં, હાથ તો પકડવાનો. ચાલો તો કરી લઉં. આ
એ મારી માથે આવી ગયો.
પાછું કરું.
ચાલો ચાલો, કઈ કઈ
તો પાછું જો.
ઊંચા પગ જવા દે.
એ તો હું પડી જા વીડે. એ બાપ!
ચાલો, એ નહીં કરી શકે આપણે હવે.
કરી શકું, કરી શકું, હું કરી શકું.
સુઈ જાય. ટપો રંગી નાખો.
કરી શકું, કરી શકું.
કઈ હો જીજાબેન, વાહ.
જો જો.
ચાલો, જમીન બહુ ન કરે. હાલો.
આપણે તલનું કામ થઈ ગયું પૂરું ચારવાનું. આ ઢગલો એટલો પડ્યો, બાટકા ભરાઈ ગયા, પાઠો પડ્યો, ભૂકો પણ આપણે હરગાવી નાખ્યો.
વાડીએથી આવી ગયા, બધું ઠેકાણે કરે છે વાડીનું હર સામાન. શું કે હવે વાડીનું પૂરી થઈ ગઈ ને હવે બિસ્તરા આવી ગયા. રોજ કપડાં લઈ જતા ત્યાં નાવા ધોવા, ચીકણા ચીકણા કાઢવા.
આ બે હાથો છે.
આવી હાંખો હવે. ના ભાઈ, હવે જો મોબાઈલ જોઈને થઈ ગઈ છે ને હવે હે કરતો એટલે કમ્પ્લીટ કરી લીધું છે.
અહીંયા બનાવવાની.
આ જ ને આને બનાવવા અમારા ભવ્ય છે ને રસોઈમાં હું બનાવું ને એને ઉપાદે મારી બનાવે ને એટલે કેમ ભાઈ રસને રોટલી જો બાઈ કરી રસને રોટલી.
રસને રોટલી. હવે થોડું આવે તો હા.
ખાટો હે કે કાચી કેરી છે. હા, અમે બીજો વિસાર્યું છે, સકણ ગુલાબ વિસાર્યું છે,
હું જાઉં. આયો પલાટી જા. હાલો એ.
કેમ કે રોટલી વધારે કરી નાખી હતી બપોરે એટલે થઈ ગઈ હતી આમ તો વધારે. તો અમારે ભાખરી પડી હતી ને, અમે જીજ્ઞાને મેં ભાખરી ખાધી, પછી રોટલી વધી અમારે બે ની.
ઓય, દહીં કરી નાખજે.
કેમ અટાણ? હા, ચાલો મમ્મી જો નાવા જાવ છો હજી?
તઈ તો નાવા વારો નતો એનો.
ઓય હારું હાલો, એ ભાઈ નાવા અને ભવ્યભાઈ ભાઈ રમવા. ને આપણે ખોડો બહુ થઈ ગયો સાવ કેવો. ચાલો પછી પાછા મળીએ.
ચાલો જો આપણે વાડીએથી આવી ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. આજનું બધું કામ ફિનિશ થઈ ગયું છે, નવરા થઈ ગયા સાવ. ઘરે 12-13 દિવસ થયા સતત કન્ટિન્યુ હમણાં હતા.
કેટલા દી થયા હમણાં હતા?
આજે ફ્રી થઈ ગયા છે હાવ એકદમ ફ્રેશ. અને ઘરે આવ્યા તો જો આ તો અત્યારે તો જો રસોઈની તૈયારી અમારે ચાલુ છે.
ઘરે આવી ગયા.
આજે થોડુંક મોડું પણ થઈ ગયું છે અને તો કારણ કે ઘરે હમણાં એકલી હોય, કામકાજમાં ક્યાંય પુગાય નહીં.
મોડું જ હોય રસોઈ નહીં, બેઠી હોય એમાં હું ને ડ્રેસ પૂરો કર્યો, ડ્રેસ બનાવતી હતી તો એ પૂરો કર્યો.
ચાલો એને ડ્રેસનું કામ આવી ગયું, નકર કોઈ ગ્રાહક આવી જાય એમાં કામ અટકાઈ ગયું હોય.
તો ભાખરી બનાવી નાખી, ભાખરી બનાવી.
તો ચાલો ભાખરી, અને આપણા ભાગમાં તો આજે ભાખરીની ચા છે. એ લોકોને તો રોટલીનું શાક બનાવવાનું છે, એનું કામ કરીએ આપણે આપણું કામ. ચાલો અંદર જઈએ આપણે મમ્મી પાસે, ત્યાં શું કરે છે મમ્મી રસોડાની અંદર. અને બીજા બેનની ફ્રેન્ડ પણ આવી છે, તેને પણ થોડીક મળી આવીએ આપણે. જો અમારા બીજા બેનની ફ્રેન્ડ આવી હતી, જો બંને વર્ગી ગયો છે રમવા. અને મમ્મી વઘારે છે શાક. શેનું શાક બનાવવાનું છે?
સાઈઝ વાળું શાક કરવું છે, ડુંગળી ને ટમેટું ને મરચું ને બધું વઘાર્યું છે. તો સાઈઝ વાળું રોટલીનું શાક કરવું.
છાશવાળું રોટલીનું શાક બનાવવાના છે આજ તો. અને અમારી શ્રીબેન આજે કેટલા દિવસો પછી આવ્યા? શ્રીબેન
કાલ બપોરે.
કાલ બપોરે આવ્યા. સરસ. બીજા બેન તો જો અમારે એને ગરમી નથી થતી, જોઈ લ્યો કેટલા કપડાં પહેર્યા. બધાને કેવી ગરમી થાય, શ્રીએ પહેર્યા લે.
નીચે ચડો નહીં ગયો.
સરસ લ્યો. તો ચાલો આપણે વિડીયોને પણ હવે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો મળીએ કાલે નવા એક વિડીયો સાથે. Okay, tata, bye bye.